પટેલ, ગામ નાંદોલ, તાલુકો દહેગામ, જિલ્લો GANDHINAGAR. છેલ્લા અઠવાડિયાથી સતત વરસાદના કારણે અમારા પાકને નુકસાન થયું છે, જે મગફળીના પાકને વધુ પડતું નુકસાન થયું છે. અને અમારી સરકાર ઉપર આશા છે કે અમને વળતર પેટે ફૂલ નહીં તો ફૂલની પાંખડીએ અમને વળતર પેટે સહાય કરે. અને જે સરકારે જે એમના અધિકારીઓને સર્વે માટે ટીમો મોકલી છે અને એ અધિકારીઓની ટીમ અને અધિકારીઓનું કામકાજ સારું છે અને અત્યારે હાલની પરિસ્થિતિમાં પણ સર્વેનું કામકાજ ચાલુ છે અને એમનો સંતોષ છે.
મારું નામ અશોકભાઈ મનુભાઈ પટેલ છે. હું મારા ખેતરે ઊભો છું, ત્યાં મારી મગફળીને અત્યારે વરસાદના કારણે પલળીને અત્યારે ખતરનાક નુકસાન આવેલું છે. હવે સરકાર આના માટે કંઈક અમને રાહત આપે તો અમને સારામાં સારું કંઈક વળતર આપે તો અમને કંઈક લાભ થાય કે પાછળની ખેતી અમે કરી શકીએ. કારણ કે અમે તો અત્યારે સરકાર ઉપર જ આધીન બેઠા છીએ. 50+ કંઈક આપે તો અમારું સારું થાય તો પાછળની અમે બટાકાની ખેતી સારી રીતે કરી શકીએ. અને આ ખેતીમાં અમારો એક કટ્ટાનો 3000 રૂપિયા ભાવ અને સંપૂર્ણ નુકસાન થયેલું છે અમારું. મારું આજની તારીખમાં 15 વીઘાની અંદર નુકસાન છે. 15 વીઘા મગફળી મારી પોતાની પલળી ગયેલ છે. હવે સરકાર આની અંદર કંઈક રાહત આપે અને સારામાં સારી રાહત આપે એવી સરકાર જોડે અમે આશા રાખીએ છીએ, ભલામણ કરીએ છીએ. અમે ખાતરના ભાવે વધ્યા અને અમને પાકના ભાવ વધતા છે નહીં. હવે સરકાર જો ટેકાના ભાવે જે મગફળી લેવાની છે એમાંય કંઈક અમને ઝડપી લેવાનું નક્કી કરે અને 70 મણની જગ્યાએ 200 મણ લે તો અમારું કંઈક સારું થાય. જે થોડી ઘણી માલ જોડે છે એ 200 મણ લેખે જાય તો એ સારું છે. સરકારમાંથી આદેશ થયેલો છે અને ગામ સેવક બેન અમારા એટલા બધા સારા છે તે અમારા ખેતરે ખેતરે ફરીને બધું સર્વે કર્યું છે અને એમની ટીમ બી સારી છે. એટલે બેનને અધિકારી બધા સારા છે અને એવી જ રીતના તમે અમને કામમાં અમને સહાય આપો એવી અમારી માંગ છે. અને ગામની અંદર બધે સર્વે ચાલુ છે.
સહયોગ સારો આપો.